નમસ્કાર મિત્રો, હું છું નીલેશ કારાવદર અને તમે જોવો છો FARMER VLOG. તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. તો મિત્રો, આજનો આપણા જે તેર તારીખનો વાવેતર છે જીરાનું, એમાં પણ આજે દવાનો રાઉન્ડ હાલ જ છે. અને આ જીરું સામે જે તમને સીધા પારા દેખાય ને ત્યાં લગણ જ છે આપણું, અને જે ત્રાહા પાછા થઈ જાય છે એ મારા કાકાનું હોય. તે અહીંથી આ હેઠેથી તે આમાં હેઠા લગણ એટલું હોય. અને આને તેર તારીખે વાવેતર છે આ જીરાનું, અગિયારમા મહિનાની. આપણે જે બેસતા વર્ષનો જે ધોકો હતો ને તે દીનું વાવેતર છે. અને બે મહિનાના એટલે તે ત્રણ દી પછી બે મહિના, બે દી પછી બે મહિના થઈ જાય આ. આજે દસ તારીખે એટલે. અને આજે આમાં દવાનો રાઉન્ડ હાલે છે. જો ભાઈ, દવા છાંટે છે. આપણા ત્રણ ભાગ્યા છે એ છાંટે છે દવાને. કઈ દવા છે હમણાં જણાવીએ. જો આપણે આજકાલ કોર્ટેવા કંપનીની ગેલેલીઓ છે, એમાં હાલે છે પાંચમો રાઉન્ડ છે આ આ જીરામાં. અને હવે તો ફૂગનાશકનો છે આ, ફૂગનાશકમાં આપણે કામ આપે. તેમજ આવી રહ્યું જો એનું ડબલું, આ અડધા લીટરનું છે. અને અહીંયા યુપીએલની છે મેકરીના, એટલે આ પણ નરવાઈમાં કામ આપે. અને કેટલા કેટલા એમએલ પંપમાં નાખીએ એ જણાવીએ તો જે આપણે ગેલેલીઓ કીધી એ પંપમાં પંદર એમએલ જેટલી નાખીએ છીએ. અને જે આપણે બીજી કીધી મેકરીના એ આપણે ત્રીસ એમએલ નાખીએ પંપે. અને ચાલીસ પંપનું દ્રાવણ કર્યું. આ દસ વીઘાનું હોય આ જીરું, એટલે આમાં વીઘે ચાર પંપ છાંટીએ અહીં, એક વીઘામાં ચાર પંપ. અને આ જીરામાં આપણે ફુવારા પણ મૂકેલા છે, એનો વીડિયો પણ છે આપણી ચેનલમાં. ફુવારા મૂક્યા હતા પણ કાંઈ આપણે એની આડઅસર નથી થઈ ફુવારાની. એટલે જીરું જો સારું જ છે. ફુવારા મૂક્યા ને તો હજી કાંઈ હુકારાનો નથી. થોડુંક ઓલી સાઈડ નબળું હોય પછી હુકારો નથી, પછી જીરું થોડુંક નાનકડું હોય હજી, ટૂંકમાં વિકાસ થાય છે. એટલે એ માટે જો વિકાસની પણ દવા નાખી દીધી ને તેમજ ફૂગનાશક બે છે. આ જીરું છે મંગલમ પાંચ, અને આ વીઘે એક વીઘામાં ત્રણ કિલો વાવેલ. હવે હમણાં બહુ જાજી ઠંડી છે, હમણાં ઘણા દિવસથી લગભગ પાંચ સાત દી થયા ઠાવ કેવી ઠંડી પડે છે. એટલે હવે જીરાની નરવાઈ પણ બહુ છે ને વધ પણ બહુ કરે છે હવે, કેમ કે જીરાના મોસમી પવન છે હવે લાગી ગયા એટલે. અને મિત્રો, આનો પંપનો હિસાબ કરીએ ને તો લગભગ નેવું રૂપિયા આસપાસ એક પંપ છે અત્યારે. એક પંપ નેવું રૂપિયાના આસપાસ થાય છે. એટલે જો એ દવા છટાઈ છે. અને તેમજ આપણે જે આગતરું જીરું હોય એ પણ બતાડી દઈએ. આ જો ભાઈ, આપણું આગતરું જીરું છે.
મહિનાના માથે સાત દી એટલે પાંચ સડસઠ સડસઠ દીનું લેખાય આમ તો. જો હવે આમાં જો આપણે જે દાણા છે એ થવા માંડ્યા ટૂંકમાં. મિત્રો, તમને જે હામો પારો દેખાય ને ત્યાંથી ત્યાં પાછો હામો બીજો પારો દેખાય ને ઓલો થાંભલા મેરા, ત્યાં લાગેડા બધું જીરું બે મહિના થઈ ગયું હોય. બે મહિના ઉપર થઈ ગયું, અમુક બે મહિના ઉપર ત્રણ દી થયા, અમુક સાત દી થઈ ગયા એવી રીતે. આને હજી બે મહિનામાં ત્રણ દીની વાર છે. અને દવાઈ જે સાટી એ બધી આવી રહી, જો તમારે સામું જ છે અને તમે પણ હિસાબ કરી શકો. આ મેકરીનો જે ડબલાનો બેકરીના બે ટાઈપ આવે છે આમાં, એક જીરા માટે આવીએ અને એક સ્પેશિયલ મગફળી નહીં આવે. મગફળીને આવે એનો થોડોક ભાવ અલગ હોય ને આનો થોડોક ભાવ અલગ હોય, એટલે બે આવે. એટલે તમે મારે કમેન્ટમાં જણાવજો ભાઈ આટલાનો પંપ ન થાય. પણ જો આજે દવા આવે ને જીરાની, એમાં જો જીરું દોરેલો હોય અહીંયા જઈ રહ્યું જીરું, ઘઉં ને અહીંયા બીજું કંઈક હું હે વાલોર કંઈક હે. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમે મિત્રો સાથે શેર કરજો. અને જો ભાઈ અમારે તો આ રાઉન્ડ હે ફૂગનાશક તમે નરવાઈના. આપણે મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં, આવજો.